અને મહત્વના સમાચારો પર નજર કરીશું. અનિલ અંબાણી ગ્રુપ પર ઈડીની સૌથી મોટી કાર્યવાહી. અનિલ અંબાણીની ત્રણ હજાર ચોર્યાસી કરોડની સંપત્તિ જપ્ત કરવામાં આવી. મની લોન્ડરિંગના કેસમાં ઈડીની અનિલ અંબાણી વિરુદ્ધ મોટી કાર્યવાહી. મુંબઈના પાલી હિલ્સ ઘર અને દિલ્હીમાં રિલાયન્સ સેન્ટર જપ્ત કરવામાં આવ્યું. તો પીએમએલએ એક્ટ હેઠળ કાર્યવાહી કરી ઈડીએ સંપત્તિ જપ્ત કરી છે. તો અમદાવાદમાં દારૂબંધીના ધજાગરા ઉડાવતો એક પીએસઆઈ, દારૂબંધીનો અમલ કરાવવાના બદલે પીએસઆઈ પોતે જ દારૂના નશામાં ચૂર સામે આવ્યો. નારોલ સર્કલ પાસે ફરજ દરમિયાન દારૂ પીતા આ પીએસઆઈ પકડાયો. જયેન્દ્રસિંહ વીરપુરા નામના પીએસઆઈને સ્થાનિકોએ દારૂ પીતા રંગે હાથ ઝડપ્યો. લોકોએ જવાબ માંગતા આ નશાખોર પીએસઆઈ ભાગવા લાગ્યો. સ્થાનિકોએ કંટ્રોલ રૂમમાં જાણ કરતા અન્ય પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી. નારોલ પોલીસે પીએસઆઈ જયેન્દ્રસિંહ વીરપુરાની ધરપકડ કરી. લોકોએ પીએસઆઈને સસ્પેન્ડ કરવાની માંગ કરી. ત્યારે સસ્પેન્ડ કરવાની સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે. નારોલ સર્કલ પાસે એક પીએસઆઈ નશાની હાલતમાં ઝડપાયો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અનિતા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. અનિતા, દારૂબંધીના ખુદ પોલીસે લીરે લીરા ઉડાવ્યા, એક પીએસઆઈ નશાની હાલતમાં ઝડપાયો.
જી, ખાસ તો નારોલ સર્કલ પાસે દારૂના નશામાં પીએસઆઈ જયેન્દ્રસિંહ વીરપુરાની સ્થાનિક લોકોએ ઝડપી પાડ્યો છે. નારોલ સર્કલ પર આવેલી ટ્રાફિક પોલીસ ચોકીની અંદર આજે પીએસઆઈ હતો જયેન્દ્રસિંહ અને તેના જે સ્ટાફના કેટલાક માણસો દ્વારા દારૂની મહેફિલ માણી રહ્યા હોય તેમ દારૂ પી રહ્યા હતા. એ દરમિયાન કેટલાક સ્થાનિક લોકોનું ધ્યાન તેઓની પર પડતા તે દારૂ પીધેલી હાલતમાં જે લોકો દ્વારા પોલીસ ચોકીની અંદર આજે પીએસઆઈ અને તેમના સ્ટાફને પકડવામાં આવ્યા હતા, જેમાં પીએસઆઈ જયેન્દ્રસિંહ વીરપુરા જે કે ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે અને ફરજ દરમિયાન તે નારોલ સર્કલ પાસે આવેલી જે પોલીસ ચોકી છે તેમાં દારૂના નશાની હાલતમાં ઝડપાઈ ગયા હતા, જેને લઈને સ્થાનિક લોકો દ્વારા પોલીસ કંટ્રોલને જાણ કરવામાં આવી હતી અને પીસીઆરની ગાડી જે પીએસઆઈ છે તેને દારૂના નશામાં પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી અને પોલીસ સ્ટેશન લઈ લીધા બાદ તેઓનું મેડિકલ તપાસ પણ કરવામાં આવ્યું હતું. હાલ તો નારોલ પોલીસે નશાની હાલતમાં જે પીએસઆઈ છે જયેન્દ્રસિંહ વીરપુરા તેની વિરુદ્ધ ગુનો દાખલ કરીને ધરપકડ કરી હતી અને તેઓને જે પ્રકારે જામીન પર મુક્ત કર્યા હોવાની પણ માહિતી મળી રહી છે. જે પ્રકારે પોલીસ દ્વારા જ જે દારૂને લઈને જે મહેફિલ માણતા હોવાનો જે વિડીયો જે અત્યારે તો સામે આવ્યો છે અને સ્થાનિક લોકોએ જેઓને ઝડપી પાડ્યા છે તેને લઈને ફરી એક વખત સવાલ ઉઠી રહ્યા છે કે શું ખરેખર જે કાયદાનો જે રક્ષક છે તે જ પોતે કાયદો હાથમાં રહે તે રીતના દારૂ અને જે લીરે લીરા ઉડાવતા હોય તેવી ઘટના અત્યારે સામે આવી રહી છે. હાલ તો સમગ્ર મામલે પોલીસે ગુનો દાખલ કર્યો છે અને આ દારૂ ક્યાંથી લાવ્યા હતા અને બીજા અન્ય કેટલા પોલીસકર્મી દારૂના નશામાં હતા તે મુદ્દે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
જી
જી.
જી અનિતા, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.
અને અમરેલીના ધારીમાં અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવતી પોલીસ. દિવાળીની રાત્રે નશામાં ધૂત અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો. તોડફોડ કરી અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો. પોલીસે જાહેરમાં આ તમામની સરભરા કરી આરોપીને કાયદાનો પાઠ ભણાવ્યો. જૂના મનદુખના કારણે અસામાજિક તત્વોએ તોડફોડ કરી હતી. ધારીમાં અસામાજિક તત્વો બેફામ બનતા લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ફટાકડા બજારમાં અસામાજિક તત્વો દ્વારા તોડફોડ કરવામાં આવી હતી. જોકે પોલીસે હવે શાન ઠેકાણે લાવી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા દિલીપ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. દિલીપ, અસામાજિક તત્વો ધારીમાં બેફામ બન્યા છે, દિવાળીની રાત્રે તોડફોડ કરી, જોકે હવે જાહેરમાં સરભરા.
જે દિવાળી રાતની મૂળ ઘટના હતી. અહીં દિવાળીની રાત્રે કેટલાક જે અસામાજિક તત્વો છે એમણે ફટાકડા બજારમાં આતંક મચાવ્યો હતો અને ફટાકડા બજાર આખી બાનમાં લીધી હતી. અહીં સ્થાનિક જે કેટલાક યુવાનો છે એમની સાથે એક ત્રણ વર્ષની માસૂમ બાળકી હતી, એમને પણ તેમણે માર માર્યો હતો. જોકે આ બંને જે આરોપીઓ હતા એ કદાચ ડ્રિંક લીધેલા હોવાનું હાલ પોલીસે અનુમાન કર્યું હતું. ત્યારે પોલીસે હાલ એની શોધખોળ આદરી અને પોલીસે એની ધરપકડ કરી હતી અને પોલીસે ધારીની બજારમાં લાવી એની હાલ શાન ઠેકાણી કરી છે. જોકે આ બંનેના વિડીયો છે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. ત્યારે ધારી પોલીસે આરોપીને રીતસરમાં જાહેરમાં ધમાલ મચાવતા લોકોમાં જે રોષ હતો એ રોષ દૂર કર્યો છે અને પોલીસે એમની ધરપકડ કરી અને એની શાન ઠેકાણે લાવી છે. જી.
જી દિલીપ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. અને બે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, બેફામ બનેલા અસામાજિક તત્વો કે જાહેરમાં તોડફોડ કરી દિવાળીના દિવસની આ ઘટના. જો કે સમગ્ર ઘટના પોલીસને ધ્યાને આવતા ત્યારબાદ આ સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી અને પોલીસે અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવી. તો જુનાગઢ ભારતીય આશ્રમમાંથી ગુમ થયેલા મહાદેવ ભારતીનો પતો લાગ્યો. મહામંડલેશ્વર મહાદેવ ભારતીય ટ્રસ્ટીને ફોન કર્યાનો સૂત્રોનો દાવો છે. મહાદેવગીરી મોડી રાત્રે ત્રણ ત્રીસ કલાકે ટ્રસ્ટી સાથે તેમણે વાતચીત કરી. ભૂલ થઈ ગઈ હોવાની વાત કબૂલી અને ભૂલ થઈ ગઈ હોવાનું કહી આશ્રમમાં પરત ફરવા માટે ઈચ્છા વ્યક્ત કરી હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. મહાદેવગીરીએ પોતે જટાશંકર હોવાનું પણ વાત કરી. પોલીસે મોબાઈલ લોકેશનના આધારે મહાદેવગીરીની શોધ શરૂ કરી. મહાદેવગીરી મોબાઈલ સાથે લઈને ગયા હોવાનું પણ ખુલ્યું છે. ત્યારે બત્રીસ કલાકથી ગુમ મહાદેવગીરી કે જેમનો હવે પતો લાગ્યો છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા જય આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જય, મહાદેવગીરી જેમનો ફોન આવ્યો ટ્રસ્ટી પર અને ફરી એકવાર આશ્રમમાં આવવાની ઈચ્છા વ્યક્ત કરી છે, શું વધુ વિગતો?
જી, ચોક્કસથી. ખાસ કરીને જણાવી દઉં કે જે ભારતીય આશ્રમનો જે મામલો છે, જે મહામંડલેશ્વર મહાદેવ ભારતી બાપુ જે છે તે જે છેલ્લા ઘણા સમયથી જે ગઈકાલથી જ ગુમ થયા છે. ત્યારે વાત કરવામાં આવે તો જે મહામંડલેશ્વર મહાદેવ ભારતી જે છે તેને ટ્રસ્ટીને ફોન કર્યો હોવાનું જે સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. જે મોડી રાત્રે સાડા ત્રણ કલાકે આ ટ્રસ્ટીને ફોન કર્યો હોવાનું સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. ત્યારે વાત કરવામાં આવે, મારી ભૂલ થઈ ગઈ છે અને હું ફરીથી આશ્રમ આવ ફરી આવવા માંગુ છું અને હું જટાશંકર છું તેવું સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. ત્યારે ટ્રસ્ટીને ફોન કર્યો છે બાપુએ. ત્યારે જો વાત કરીએ તો જે વીટીવી ટીમ દ્વારા જે જે પોલીસને પણ સંપર્ક કર્યો છે, ત્યારે પોલીસે પણ એવું જાણવા મળ્યું છે કે અમે હાલ જે મામલો છે તે તેને લઈ જટાશંકરે પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને હાલ જે બાપુ છે તે મળ્યા નથી. ત્યારે વાત કરવામાં આવે તો જે આ બાપુ ક્યાં છે હજી સુધી બહાર નથી મળી, પણ હાલ સૂત્રોમાંથી પણ એવું જાણવા મળ્યું છે કે ટ્રસ્ટીને ફોન આવ્યો છે અને જટાશંકરે હોવાનું જાણવા મળ્યું છે. જી,
જય, સાથે એ કોઈ માહિતી સામે આવી કે ટ્રસ્ટીને ફોન કર્યો તો મંદિરના જવાબદાર વ્યક્તિ અથવા ટ્રસ્ટી દ્વારા કોઈ જવાબ આપવામાં આવ્યો આ વાતને લઈને, એમની કોઈ પ્રતિક્રિયા?
હાલ ટ્રસ્ટીઓ પણ આ બાબતે શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. બાપુ ક્યાં છે તે જાણવા નથી મળ્યું, પણ ટ્રસ્ટીઓને આપણી ટીમ દ્વારા જે ટેલિફોનિક સંપર્ક સાધવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, પણ હાલ કોઈ સંપર્ક થઈ શક્યો નથી. જી.
ઓકે ઓકે જય, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. અને રાજ્યમાં પાક નુકસાનીના સર્વેની કામગીરીની હવે સમીક્ષા થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં એક મોટી બેઠક, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ બેઠકમાં હાજર. આ સર્વેની કામગીરી સહિતની બાબતો પર બેઠકમાં સમીક્ષા કરવામાં આવશે. કૃષિમંત્રી, રાજ્ય કૃષિમંત્રી તથા કૃષિ વિભાગના અધિકારીઓ બેઠકમાં હાજર. કૃષિ વિભાગ દ્વારા કમોસમી વરસાદથી થયેલા નુકસાનીની સમીક્ષા કરવામાં આવશે, ત્યારે મંત્રી અને ઉચ્ચ અધિકારીઓ તમામ લોકો બેઠકમાં હાજર. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મેહુલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, સીએમની અધ્યક્ષતામાં બેઠક, નુકસાનીના સર્વેની સમીક્ષા કરવામાં આવશે.
બિલકુલથી, અત્યારે આ બેઠક જે છે તે કરવામાં આવી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, કૃષિમંત્રી જીતુ વાઘાણી સહિત કૃષિ વિભાગના અધિકારીઓ જે છે તે ઉપસ્થિત છે. રાજ્ય કૃષિ મંત્રી રમેશ કટારા પણ આ બેઠકની અંદર ઉપસ્થિત છે. રાજ્યમાં કમોસમી વરસાદના કારણે થયેલા નુકસાનીના સંદર્ભે સમીક્ષા કરવામાં આવી રહી છે. સંભવતઃ જે રિપોર્ટ કરવામાં આવ્યો છે અને મુખ્યમંત્રીએ જે પ્રમાણે બે દિવસ પહેલાની બેઠકમાં સૂચના આપી હતી કે રોજકામ કરી જે પ્રાથમિક વિગતો જે છે તે કૃષિ વિભાગને તાત્કાલિક જે રાજ્ય સરકારને સોંપવા માટેની સૂચના અપાઈ હતી તેની પ્રાથમિક વિગતો જે છે આ બેઠકની અંદર રજૂ કરવામાં આવશે. ઝડપી રાહત પેકેજ કઈ રીતે જાહેર થઈ શકે તેના માટે ચર્ચા કરવામાં આવી રહી છે. ખાસ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ બેઠકની અંદર ઉપસ્થિત છે અને કેબિનેટની બેઠક જ્યારે મળવા જઈ રહી છે બુધવારે, ત્યારે આ સમગ્ર સંદર્ભે પેકેજ જે જાહેર કરવાનું છે તેના સંદર્ભમાં સમીક્ષા અને ચર્ચા આ બેઠકની અંદર કરવામાં આવી રહી છે.
જી મેહુલ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. તો ઉના અને ગીરગઢડા તાલુકામાં કમોસમી વરસાદથી મોટું નુકસાન પહોંચ્યું છે. ધારાસભ્ય કેસી રાઠોડે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી. દરેક ખેડૂતને આવરી લે તેવી સહાય કરવા તેમણે મુખ્યમંત્રીને પત્ર લખ્યો. સર્વેની કામગીરી સત્વરે પૂરી થાય અને ખેડૂતોને સહાય મળે તેવી માંગ ધારાસભ્ય કેસી રાઠોડ દ્વારા પત્રના માધ્યમથી કરવામાં આવી.
કે ભાઈ, આટલી મોટી જે નુકસાની ખેડૂતોને ગઈ છે તો જનરલ તાત્કાલિક અસર તેનો સર્વે થાય અને સર્વે પણ એવું થાય કે કોઈ ખેડૂત બાકી ન રહે. દિવાળી પહેલાં પણ કમોસમી કમોસમી વરસાદ થયો, એમ એના કારણે ઘણી નુકસાની ગઈ છે અને આ ફરી પાછો કમોસમી વરસાદના કારણે એમાં પણ લગભગ લાખો ખેડૂતોને નુકસાન ગઈ છે. તો કોઈ એક બે ખેડૂતો નહીં પણ નાનામાં નાના ખેડૂતથી મને મોટા ખેડૂત સુધી નુકસાન ગઈ હોય ત્યારે લગભગ કોઈ ગામડાનો ખેડૂત ખેતી કરતો ખેડૂત બાકી ન રહી જાય એવી વિનંતી સાથે પત્ર મેં મુખ્યમંત્રીશ્રીને પણ લખ્યો છે.
અને રાજ્યમાં કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે, ત્યારે સાવરકુંડલામાં સાઠ હજાર હેક્ટર જમીનમાં વાવેતર કરવામાં આવ્યું હતું. પાક તૈયાર થઈને ઊભો હતો ત્યારે આવેલા કમોસમી વરસાદમાં ખેડૂતોની ચાર મહિનાની મહેનત પર પાણી ફરી વળ્યું. કપાસના પાકમાં ભારે નુકસાન થયું. ડાંગરનો પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો અને મોંઘા ભાવના બિયારણ, ખાતર, દવા સહિતનો ખર્ચ ખેડૂતોના માથે પડ્યો છે. ત્યારે આ કપરી પરિસ્થિતિમાંથી બહાર નીકળવા ખેડૂતો સરકાર પાસેથી મદદ માંગી રહ્યા છે. ખેડૂતોએ વૈજ્ઞાનિક પદ્ધતિથી સર્વે કરી સહાય ચૂકવવાની માંગ કરી છે.
અત્યારની પરિસ્થિતિ મુજબ જે માવઠું ભારે વરસાદ થયો અઠવાડિયાથી, એમાંથી જે મગફળી વાયેલી હતી સાહેબ, એ મગફળી બધી ખરાબ થઈ ગઈ છે, બધી ઉગી ગઈ છે, એનો કોઈ ઘાસ આવે એવો નથી. અને અમારે અત્યારે એવું છે કે લગ્નની સિઝન આવે છે, છોકરાને પરણાવવાનો છે, એટલે એના માટે દાગીના કરાયા હતા. તે અમારા હવે દાગીના લેવા જવા છે, પણ અમે મગફળી વેચાતા દાગીના લેવા જઈએ ને એના પૈસા આવું તો અમે વિચાર્યું હતું કે ભાઈ ચલો દાગીનાને લઈ લઈશું, પણ હવે તો એવી પરિસ્થિતિ હતી કે છોકરાનો લગ્ન એ રહ્યો અને બધું રહ્યું, અને સરકાર કોઈ સહાય આપે તો સારું. અને એ રીતે અમે આ બધું સાફ બધું પલળી ગયું છે.
ખેડૂતનો મિત્ર ચોમાસું ગણાય, પણ જૂન મહિનાથી શરૂ કરીને આજે પાંચ મહિના પૂરા થઈ ગયા, હજુ વરસાદ ચાલુ છે. શરૂઆત થઈ, બાજરી વગેરે પાક વાયા અને તરત જ બાજરી વગેરે ફેલ ગયું, કારણ કે સતત વરસાદ વરસતો રહ્યો, બાજરી લેવાય નહીં, પૂરા ઘાસ બાસ બધું જ જમીનમાં દાટવાનું થયું. એ પછી બીજો પાક શરૂ થયો, ચોમાસું પાક, કે કપાસ કે ડાંગર કે મગફળી ફરીથી વવાઈ, એના માટે પાછું દેવું થયું અને પાછું ખેડૂતે તૈયાર થયું સારું, પણ લેતા પહેલા જ વરસાદ ત્રાટક્યો અને જે મિત્ર જેવો વરસાદ છે દુશ્મન જેવો બન્યો અને બધું જ એક દાણો પણ ઘેર ના જાય એ સ્થિતિ ઊભી થઈ છે.
તલોદ તાલુકામાં કમોસમી વરસાદથી જે નુકસાન થયું છે એ માટે અમે મામલતદાર સાહેબશ્રીને, તાલુકા પંચાયત ટીડીઓ સાહેબને, ખેતી વિસ્તારના અધિકારી સાહેબને, કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. પણ આજ દિન સુધી સર્વે કર્યું છે, નથી કરતા એવું નથી, પણ સર્વેમાં વિસંગતતા લાગે છે. કેવી લાગે છે કે મારા ગામમાં કે બીજા આખા તલોદ તાલુકામાં પાંચથી સાત હેક્ટરનો સર્વે નંબર હોય, એમાં પાંચ ખેડૂત ખાતેદાર હોય, એક ખેડૂત ખાતેદાર મગફળી વાવી હોય, બીજા એ કપાસ વાવ્યો હોય, ત્રીજા એ ડોગર વાવી હોય અને ચોથા એ એરંડા વાયા હોય. તો જે તે ખેડૂતને કેટલું નુકસાન થયું છે હું છે એની કોઈ અમને ચોક્કસ માપ નથી આવતું. એટલે જે ગામ સેવકો સર્વે કરે છે એમાં વિસંગતતા હોય એવી અમને શંકા થઈ છે. આ માટે મેં કલેક્ટર સાહેબને અને મામલતદાર સાહેબને રજૂઆત કરી.
ભાજપમાં જૂથબંધી અંગે બોલ્યા જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિ. રસિક પ્રજાપતિએ જૂથબંધી કરનાર તત્વો પર નિશાન સાધ્યું. નામ લીધા વિના જ રસિક પ્રજાપતિએ વિરોધીઓ પર કટાક્ષ કર્યો. કહ્યું, કેટલાક લોકો કાર્યકર્તાઓને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે, ત્યારે કાર્યકર્તાનું ધ્યાન રાખવું પડે, એને ધ્યાનમાં ન રખાય. એ પણ કહ્યું કે જે કાર્યકર્તાને સમસ્યા હોય તે રજૂઆત કરશે તો નિકાલ જરૂરથી આવશે. કામ કરે એની ભૂલ થાય, મતલબ એ નથી કે તેને કાઢી નાખવો. જે લોકો ગેરમાર્ગે દોરે છે એને મારી પાસે મોકલજો.
અને કામ કરે એની ભૂલ થાય, કાર્યકર્તાની ભૂલ થાય, એનો મતલબ એ નથી કે આપણે એને પાણીની ઘોડે બહાર કાઢી નાખી મિત્રો. હા, ગેરમાર્ગે દોરે ને એને મારા સુધી તમે મોકલજો. કાર્યકર્તા મોટો ક્યારે થાય? કાર્યકર્તાનું મિત્રો ધ્યાન રાખવું પડે, કાર્યકર્તાને ધ્યાનમાં ન રખાય. આ કાર્ય ભારતીય જનતા પાર્ટીનો પરિવારના સભ્ય બેઠા છે, એટલે નાની મોટી ચૂંટણીઓ આવતી જતી હોય મિત્રો, પરંતુ ઘણાને એવી ટેવ પડી ગયેલી છે ને, મેં પહેલા પણ વાત કરી, એટલે વિશેષ વાત ન કરતા અને પાર્ટીના એક પણ કાર્યકર્તાને ક્યારેય પણ મારે આ તમારા ધારાસભ્ય સુધી રજૂઆત કરો, મંડળના પ્રમુખ સુધી રજૂઆત કરો, ચૂંટાયેલ પ્રતિનિધિને રજૂઆત કરો, જિલ્લા પંચાયતને, તાલુકા પંચાયતના સભ્ય હોય, અહીં પંચાયતના પ્રમુખ પણ બેઠા છે, નગરપાલિકાના પ્રમુખ પણ અહીં બેઠા છે મિત્રો. આપણે ફોરમમાં વાત કરશું ને તો એનો નિકાલ જરૂર આવશે મિત્રો. પણ આપણે એકાદો આપણને સાથ સહકાર આપવા મળતો ને ત્યારે આપણો હાથ ઘણી વાર એની સાથે જોડાઈ જતા હોય મિત્રો. એટલે કોઈની સાથે કોઈ પણ તમને કાર્યકર્તાને ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન કરે તો મને યાદ કરજો મિત્રો, ભારતીય જનતા પાર્ટી વતી તમારી સાથે આટલું મંચ તમારી સાથે છે મિત્રો.
મહત્વના સમાચારો પર નજર કરીશું. સુરતના પાંડેસરામાં અજાણ્યા વાહન ચાલકે રાહદારીને અડફેટે લીધો. નોકરી પૂરી કરી ઘરે પરત ફરતા યુવકનું અકસ્માતમાં મોત નીપજ્યું. પાંત્રીસ વર્ષીય યુવકને અડફેટે લઈ વાહન ચાલક ફરાર થયો. સ્થાનિકોએ જાણ કરતા પાંડેસરા પોલીસ ઘટના સ્થળે દોડી આવી, ત્યારે પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે હિટ એન્ડ રનનો ગુનો નોંધ્યો.
एस एम सी बाटलीबाई होटल में खाना खा गया। जॉब से छूटने के बाद खाना खाया, खाना खा के घर के लिए रवाना हो रहा था। रवाना होते वक्त बाटली बाई चार रास्ते पे इसको जो बीचों रोड पे कोई वाहन चालक ठोक के चला निकल गया है। इसका कोई आता पता नहीं चला वाहन का। इसको जगह पे ही बुरी तरह ठोका है, जगह पे ही इसका प्राण चला गया है। तो उसके बाद हमको उसके मोबाइल से दूसरे मेरे सुपरवाइजर को फोन आया, उसके से मेरे को फोन आया, तो मैं वहाँ पंद्रह मिनट में पहुँचा था सर। वहाँ पांडेसरा पुलिस स्टेशन से पुलिस वाले या एक सौ आठ सब आके खड़ी थी।
અને સુરતમાં એકતરફી પ્રેમમાં સગીરાને હેરાન કરતા રોમિયોની ધરપકડ કરાઈ. લાલગેટ પોલીસે મોહમ્મદ મોઇન આરીફની ધરપકડ કરી છે. સગીરાને છેલ્લા ઘણા સમયથી પ્રેમ સંબંધ બાંધવા માટે આ આરોપી દબાણ કરતો હતો. સગીરાના ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ કરવાની તે ધમકી પણ આપતો. સગીરાએ ઇનકાર કરતા આરોપીએ સગીરાના ગળે ચપ્પુ રાખી અને તેને ધમકી આપી. તેણે લાલગેટ પોલીસ મથકમાં આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી તો પોલીસે આરોપીની ધરપકડ કરી. આ મામલે તપાસ આગળ વધારી છે. તો પોલીસે આરોપીની ધરપકડ કરી છે. સગીરાએ ઇનકાર કરતા આરોપી સગીરાને ગળે ચપ્પુ રાખવા રાખી અને સંબંધ રાખવા માટે દબાણ કરતો હતો. એકતરફી પ્રેમીની પોલીસે ધરપકડ કરી. સગીરાએ લાલગેટ પોલીસ મથકમાં આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. આ સમગ્ર મામલો સામે આવ્યો. સગીરાને પ્રેમ સંબંધ માટે આરોપી દબાણ કરતો હતો, ત્યારે સગીરાને છેલ્લા ઘણા સમયથી પ્રેમ સંબંધ બાંધવા માટે આરોપી દ્વારા દબાણ કરવામાં આવતું હતું. આરોપીનું નામ મોહમ્મદ મોઇન આરીફ કે જેની લાલગેટ પોલીસે ધરપકડ કરી છે. વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. ત્યારે પ્રેમમાં સગીરાને હેરાન કરતા એક રોમિયોની ધરપકડ કરવામાં આવી છે. મોહમ્મદ મોઇન આરીફ કે જેની ધરપકડ કરાઈ. સગીરાને છેલ્લા કેટલાય સમયથી પ્રેમ સંબંધ બાંધવા માટે આ વ્યક્તિ દબાણ કરતો હતો. તેના ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ કરવાની ધમકી પણ આપતો હતો. જો કે સગીરા ન માનતા ઇનકાર કરતા આરોપીએ સગીરાના ગળે ચપ્પુ રાખી અને તેને ધમકી આપી હતી. આ સમગ્ર મામલો સગીરાએ પોલીસ મથકમાં જણાવ્યો. લાલગેટ પોલીસ કે જેમણે ત્યારબાદ કાર્યવાહી હાથ ધરી.
એક તરફી પ્રેમમાં સગીરાને જાનથી મારી નાખવાની ધમકી આપી પ્રેમ સંબંધ બાંધવાનો કિસ્સો વધુ એક છે તે સુરતમાંથી પ્રકાશમાં આવ્યો છે, જેમાં લાલગેટ પોલીસે આ વખતે સત્યાવીસ વર્ષીય યુવકની ધરપકડ કરી છે. જે રીતે અત્યારે જોઈ શકાય છે કે સત્યાવીસ વર્ષીય જે વ્યક્તિ છે, જે પરવેઝ ઉર્ફે મોહમ્મદ મોઇન મોઇન આરિફ, જે ગેરેજ ચલાવે છે અને તે સત્તર વર્ષીય કિશોરીને પોતાના પ્રેમ સંબંધ રાખવા માટે દબાણ કરી રહ્યો હતો. આ યુવક જે છે તે ગેરેજ ચલાવી રહ્યો છે અને તેને સત્તર વર્ષીય કિશોરીને ધમકી આપતા કહ્યું હતું કે જો તું મારી નહીં થાય તો તારા કેટલાક ફોટો મેં રાખ્યા છે તે સોશિયલ મીડિયામાં વાયરલ કરી દઈશ. ત્યારે યુવતી જ્યારે ટ્યુશન જતી હતી તે સમયે ફરી એક વખત તેને પ્રેમ સંબંધ બાંધવા માટે દબાણ કર્યું હતું. જો કે કિશોરીએ તેનો ઇનકાર કરી દેતા તેના ગળા પર ચપ્પુ રાખીને તેને આ પ્રકારની ધમકી આપી હતી. અગાઉ પણ આ પ્રકારે તેને કિશોરીને અનેક વખત ધમકી આપી હતી અને તેના કારણે તેને આ અંગેની ફરિયાદ જાણ તેના પિતાને પણ કરી હતી. જોકે જે તે સમયે તો પિતાએ આ યુવકને જે છે તે ધમકી આપી હતી, તેને સમજાવ્યો હતો અને ત્યારબાદ તેને જવા પણ દીધો હતો. જો કે તેનો પીછો કરવાનું ન બંધ કરતા આખરે તેની જે હદ છે તે વટાવી રહ્યો હતો અને આખરે પિતાએ યુવતીને એટલે કે કિશોરીને સાથે રાખી લાલગેટ પોલીસ સ્ટેશનમાં સમગ્ર બાબતે જાણ કરતા પોલીસે આ અંગે યુવક સામે એટલે કે પરવેઝ સામે જે છે તે પોક્સો એક્ટ હેઠળનો ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. મહત્વની વાત એ છે કે અગાઉ અનેક વખત આ પ્રકારની ઘટનાઓ જ્યારે સામે આવી છે કે એક તરફી પ્રેમમાં પાગલ જે પ્રેમી હોય છે તેને યુવતી હોય કે પ્રેમિકા હોય તેને એ ઉપર જીવલેણ હુમલા પણ કર્યા છે. જો કે આ કિસ્સામાં પણ એ પ્રકારની ઘટના બને તે પહેલા જ પોલીસે તત્પરતા દાખવીને યુવક સામે જે છે તે પોક્સો હેઠળનો ગુનો નોંધીને તાત્કાલિક તેની ધરપકડ કરી છે. હાલ તો આ સમગ્ર મામલે લાલગેટ પોલીસ સ્ટેશને વધુ તપાસ હાથ ધરી છે અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.
અને ભારતીય મહિલા ક્રિકેટ ટીમે ઇતિહાસ રચ્યો. પ્રથમ વખત આઈસીસી મહિલા વર્લ્ડ કપ જીત્યો. દક્ષિણ આફ્રિકાને હરાવી ભારત વર્લ્ડ ચેમ્પિયન બન્યો. જીતથી પૂર્વ ભારતીય ક્રિકેટર મિતાલી રાજ પણ ભાવુક થયા. આ જીત દરેક ભારતીય માટે ગૌરવની ક્ષણ છે, મિતાલી રાજે કહ્યું. આખરે ભારતે વર્લ્ડ કપ જીત્યો, જેની વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. ત્યારે પૂર્વ ભારતીય ક્રિકેટર મિતાલી રાજ કે જેઓ ભાવુક થયા, પ્રતિક્રિયા પણ આપી, કહ્યું આ જીત એ દરેક ભારતીય માટે એક ગૌરવની ક્ષણ છે.
Uh, that's something for years we've all um, former cricketers have been waiting for, and finally we get the first thing that you're going to tell them. Well, I'm just going to give them a hug because I think the way they've made a comeback in this World Cup was amazing. Thank you, Mithali, for speaking to us. I think I'm just too very happy and. Uh,
તો ભારતીય મહિલા ટીમે વર્લ્ડ કપ જીત્યા પછી અમદાવાદવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. કાંકરિયા તળાવ પાસે લોકોએ ફટાકડા ફોડી જીતની ઉજવણી કરી. લોકોએ તિરંગા સાથે બાઇક રેલી કાઢી જીતનો જશ્ન મનાવ્યો. ભારત માતા કી જયના નારા સાથે મહિલા ટીમની સિદ્ધિને લોકોએ બિરદાવી. તો ભારતીય ટીમને સાઉથ આફ્રિકાને હરાવી વર્લ્ડ કપ જીત્યો છે. અને મહત્વના સમાચાર, આજે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનું ઇન્ટરમીડિયેટ, ફાઉન્ડેશન અને ફાઇનલનું પરિણામ જાહેર થશે. ઇન્ટરમીડિયેટ અને ફાઇનલનું પરિણામ બપોરે બે વાગ્યે જાહેર થશે. ફાઉન્ડેશનનું પરિણામ સાંજે પાંચ વાગ્યે જાહેર થશે. તો આઈસીએઆઈની વેબસાઇટ પર આ પરિણામ જોઈ શકાશે. ત્રણથી બાવીસ સપ્ટેમ્બર સુધી તેમની પરીક્ષા યોજાઈ હતી, જોકે આજે પરિણામ.